અગત્યના સમાચાર મળી રહ્યા છે બોડેલીથી. રથયાત્રાની પૂર્વ સંધ્યાએ પોલીસની ફ્લેગ માર્ચ યોજાઈ હતી. જિલ્લા પોલીસ વડા ઇમ્તિયાઝ શેખની અધ્યક્ષતામાં યોજાઈ ફ્લેગ માર્ચ. આ ફ્લેગ માર્ચમાં એસઓજી, એલસીબી સહિતના પોલીસ દળો પણ જોડાયા હતા. અમારા પ્રતિનિધિ ઇમરાન મંસૂરીનો રિપોર્ટ.
અષાઢી બીજ એટલે ભગવાન જગન્નાથજીની રથયાત્રા, જે કાલે, આવતીકાલે જે ભગવાન જગન્નાથજીની રથયાત્રા યોજાવાની છે, જેને લઈને છોટાઉદેપુર એસપી દ્વારા ફ્લેગ માર્ચ યોજાયો છે. આપ જોઈ શકો છો કે ખૂબ મોટી સંખ્યામાં પોલીસ, બોડેલી પોલીસ અને જે જિલ્લાની પોલીસ સ્ટાફ દ્વારા જે ફ્લેગ માર્ચ યોજાઈ રહ્યો છે અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત જોવા મળી રહ્યો છે. છોટાઉદેપુર જિલ્લામાં જે બોડેલીમાં અને છોટાઉદેપુર જિલ્લામાં જે રથયાત્રા યોજાશે અને જે પોલીસનો પણ ચુસ્ત બંદોબસ્ત જોવા મળી રહ્યો છે. બોડેલીની વાત કરીશું, બોડેલીમાં ચપ્પે ચપ્પે એક ચુસ્ત બંદોબસ્ત છે અને જે ફ્લેગ માર્ચમાં જવાનો છે, જવાનોની તૈનાતી પણ જોવા મળી રહી છે. બોડેલીમાં આજે તીસરી રથયાત્રા આવતીકાલે યોજાશે અને પોલીસનો ચુસ્ત બંદોબસ્ત જોવા મળી રહ્યો છે. ઇમરાન મંસૂરી, GTV news, Bodeli, Chhota Udepur.
આવતીકાલ તારીખ 7મી જુલાઈના રોજ બોડેલી શહેરમાં ભગવાન શ્રી જગન્નાથની રથયાત્રા યોજાઈ રહી છે, જે રથયાત્રાના અનુસંધાને આજે અમારા દ્વારા, અમારી સમગ્ર પોલીસ ટીમ દ્વારા સમગ્ર રૂટનું સુપરવિઝન કરીને એરિયા ડોમિનેશન કરવામાં આવ્યું અને ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું. રથયાત્રાની પૂરી તૈયારીના ભાગરૂપે પોલીસ ફોર્સને માર્ગદર્શન આપવામાં આવ્યું અને પોલીસ ફોર્સને બંદોબસ્ત સારી રીતે કરવા માટે રેડી કરવામાં આવી. ટોટલ 370થી વધુ સ્ટાફનો બંદોબસ્ત કાલે લાગવામાં આવશે, જેનું સુપરવિઝન ડીવાયએસપી કરશે અને જેના ઉપર અમે પોતે પણ અહીંયા આવીને બંદોબસ્તનું સુપરવિઝન કરીશું.